ભટકતો આયો છે જીવ દુખિયારો, પણ એને સદગુરુ વિના કોણ છોડાવે? મનને વળગ્યું છે ભાંતિનું ભૂતળું, એને ગુરુ વિના કોણ છોડાવે? સદગુરુ મારો આવે પ્રેમનો પાટ નખાવે, વિવેક રૂપી મોય દોણા નખાવે, વિવેક અને વિચારના બે દોણા નખાવે, ડાક ડમર વગડાવે, શાકીણી ડાકણી ભૂત ઘટાવે, મનને વળજ્યું ભ્રાંતિનું ભૂતળું સદગુરુ વિના કોણ છોડાવે? વિશ્વમાં કોઈ માણસ એવો નથી જેને વળગાડ ન વળગ્યો. કોઈ પણ જાતનો વળગાડ વળગેલો છે, પણ તમામ વળગાડ જો કદાચ ગુરુ મહારાજ પાસે જો અને તન મન ધન જો સમર્પિત કરો, અર્પણમાં સમર્પણમાં ઘણો ફેર આવે. અર્પણ તમે અડધું કરો ને અડધું પાસે રાખો, અને સમર્પણ એટલે ત્રાહી મામ શરણાગતમ, કશું જ રહે નહીં. એવો ભાવ અંદરથી જાગૃત થઈ જાય ત્યારે ગુરુ મહારાજનો આશીર્વાદ કામ કરવાનું ચાલુ કરી દે. પણ છોડવું કાઠું છે. જેને જેને છોડ્યું ને, એક ગુરુ મહારાજના વચન ખાતર જ્યારે કાશીનગરની અંદર હરિચંદ્ર ને તારામતી આવીને બેઠો ને વિશ્વામિત્રે કીધું, એક પલની અંદર સત્યના માટે રાજપાટ બધું મૂકી દીધું. એક દશરથ રાજાના મુખમાંથી વચન નીકળે, કઈ કઈ વચન માગે અને રામ વચન હોભળી જાય કે મારો બાપ દુખી, મારી માને મારા બાપને ઝઘડો ચાલે, તો મારી માને મારા બાપને શાંત કરવા માટે ઝઘડો ના થાય એટલા માટે 14 વર્ષનો વનવાસ એક વચન ખાતર બાપા પાસેથી શીખી લે. એ જ ગાદી ઉપર જુઓ ત્યાગની ભૂમિકા. ભગવાન રામ વનવાસ જતા રહે તો ભરત આવે. ભરત કે મારા ભાઈની ગાદી છે, મારાથી ન લેવાય. અત્યારે તો ભાઈનો શેઢો છેડી નાખતા હોય, આ ભાઈ ક્યારે જાય ને આપણને મળે. રામ આપણને આર્યું શીખવાડે અને કૃષ્ણ આપણને એવું શીખવાડે કે કદાચ યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ સંભવામિ યુગે યુગે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. હે અર્જુન, જ્યારે હક પાણીથી બહાર નાક સુધી આવી જાય ને તો પછી એ મર્યાદા ન રહે, એ હથિયાર લેવાનો વારો આવે. કૃષ્ણ એક બાજુ આ શીખવે ને રામ આ શીખવે, પણ રામને ચરણ વંદન કરાય કૃષ્ણને ખભે હાથ મેલાય. રામ મર્યાદિત પુરુષ છે અને કૃષ્ણ ગમે કળા ખેલી શકે છે, પણ ધર્મના માટે, અધર્મના માટે નહીં. અને એટલે મહાપુરુષો કહે છે કે આપણો પોચ ભૂતોનો જે શરીર બન્યું છે, દેહનો દેવળ બનાયો મેરે ગુરુજી, દેહનો દેવળ બનાયો રે ઓ 9 માસ જેને સિંચન કર્યું ને ઓહમ સોહમ ડાબડી લગાયો રે હોજી. અરે પાંચ કારીગર એમાં બેહાડ્યા ને 25 મજૂર થી લગાયો મેરે ગુરુજી, દેહનો દેવળ બનાયો રે. પાંચ કારીગરો બેહાડ્યા, 25માં મજૂર લગાયા અને દેહનો દેવળ બનાવ્યો છે. પાંચ ભૂતોથી બન્યો, ઓમાંથી ઓછું નથી થતું. વિજ્ઞાન મથી મથી થાચ્યું છે, પણ આયુ ક્યાંથી પેલું નક્કી કરવું. વિજ્ઞાન કહે છે કે આ શરીર જ્યારે જતું રહેશે તો આની અંદરથી કોઈ માણસ હોય અને કદાચ જાય તો એમાંથી મરે છે શું, ગોતી ગોતીને થાકે પણ એ હાથમાં આવતું. તો મારા સંતો એક પલની અંદર કહે છે કે ઓમાંથી આવ્યું જ મરે, બીજું કોઈ મરતું. અને મરે છે ને એ પાછું ફેર જન્મે છે. જે મરે ને અને આપણા બધાનો જે જન્મ થયો ને એ મૃત્યુનું કારણ જ છે. જો જન્મ ન થયો હોત ને તો મૃત્યુ જ ન થોત. અને એટલે આ મનુષ્યરૂપી જે શરીર આવ્યું છે ને એમાં બધાને આપણને ખબર પડે. અને મનુષ્યરૂપી શરીર લઈને કદાચ તન મન ધનથી ગુરુના ચરણમાં જઈને દંડવત પ્રણામ કરીને પૂછો, ગુરુજી મને આમાંથી ઉગારો, તો ગુરુ મહારાજ શરીરે તું નથી આવું બતાવી દે, તને નક્કી કરાવે. અને નક્કી જેને જેને થાય ને પછી મજા આવે. એક દીકરી કુંવારી હોય ને પછી હગું નક્કી થાય ને એટલે એને મજા આવે. કેમ કે પાંચ જણા વચ્ચે હગું કરે, નક્કી થઈ જાય એટલે હોમે ધણી મળે. અને ધણી મળે ને એટલે બધું મફત મળે. જેઠ જેઠાણી, સાસરો સાસુ, કાકો હાહરો કાચી હાહુ, મોમો હાહરો મોમી આવું, નડદ નડદોઈ, આ બધું ફ્રીમાં મળે ધણી ગોતવાથી. એમ સદગુરુ મહારાજ અલગ ધણી બતાવે. આ શરીરમાં ત્રણ પ્રકારે ધણી છે, પણ તમારે કયા ધણીની ઓળખાણ કરવી એના ઉપર આધાર છે. એક છે ને જીવ રાજા ધણી છે. સાહેબ બહુ ઊંડું વિચારજો તમે. એક કાયા નગરીનો જીવ રાજા ધણી છે, એક મોય બેસી મન મોય ધણી થઈ ગયું છે, અને એક અલગ ધણી છે. પણ મન છે ને એ વચ્ચે ફસાણું. જો ઊંચે ચડી જાય તો અલગ ધણીની ઓળખાણ થાય, અને નીચે જાય તો 84માં જાય. અને 84 નો ફેરો મટાડવા માટે આવા સદગુરુની જરૂર પડે છે. કૃષ્ણને ગુરુ હતા, રામને ગુરુ હતા, રામદેવ પીરને ગુરુ હતા. કેમ ધારણ કર્યા વગર ભગવાન બન્યા જ નથી. પશુ કી પનિયા બની જાય, નરનો કુછ ના હોય, નર કરણી ગુરુ ચરણે રહીને કરે તો નરનો નારાયણ.
એમ ગુરુ ચરણે જવાથી આપણો કોણ છું, હું આમાં કેવી રીતનો છું, હું કોણ છું, હતો કયો ને આયો છું કયો. કારણ કે સંતોએ પ્રમાણ આપી દીધું છે એમાં. એ હતો તું ક્યાં, આયો છે ક્યાં, હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે. સાહેબ, કયો હતો એ નક્કી ખબર આપણે પાડવી હોય ને તો ગુરુ મહારાજ માર્કંડ ઋષિ, જે મા આદ્યશક્તિ ભવાની પાર્વતીના ગુરુ, શિવજી જોડે જઈને જેમને મહામંત્રનો બોધ આપી દીધો. માં પાર્વતી આદ્યશક્તિ ભવાની જેને કહીએ છે, આ યુગનું જેને સંચાલન કર્યું છે, એવી શક્તિના ગુરુ માર્કંડેય ઋષિ. માર્કંડ ઋષિ કેવી રીતના જન્મ થયો ખબર છે? કાશીનગરમાં એક બ્રાહ્મણનું ઘર હતું અને એમાં એમને દીકરો નહીં બ્રાહ્મણને. બ્રાહ્મણ પૂજા પાઠ ઘણું બધું કર્યું, કથા કીર્તન કર્યું, ભગવાનનું ભજન કર્યું, પણ સંતાન નહીં. એવામાં કોઈ સાધુ સંત ત્યાંથી નીકળ્યા અને આશીર્વાદ આપી દીધો. ભોળાનાથની ભક્તિ કરવાનું કીધું. ગુરુ મહારાજનો આશીર્વાદ ફળ્યો ને એના ઘેરે સંતાન થયું. ભોળાનાથે કીધું કે સંતાન તને આપવું ખરો સંતના આશીર્વાદથી, પણ આર્યો વધારે જીવશે નહીં, ઘણામાં ઘણો 5 વર્ષ જીવશે, 5 વર્ષનું આયુષ્ય આપું. બ્રાહ્મણને એમ થયું કે 5 વર્ષ તો 5 વર્ષ, પણ મેણું તો ભાગે. ભગવાન ભોળાનાથનું ભજન કર્યું, સાહેબ પ્રસન્ન થઈ ગયા ને આપી દીધું, દીકરો આવ્યો. સમય બનતા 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 ત્યાં સાધુ સંતો આયા, જેની આશીર્વાદ આલીને ગયા હતા ને એ રહ્યા આયા બે ચાર સાથે. અત્યારે તો કુંભમાં તો ઘણાય આયા છે, પણ આ તો સંતની વાત કરું, સાધુની વાત નહીં. એટલે આયા ને પછી બેઠા. એ બધા તમારા તો કશું નતું કે બાપા તમારો આશીર્વાદ પડ્યો છે, પણ વખમાંથી વહુ આવી ગયા ને એટલે સંતનું હૃદય કોમળ હોય, પારખી જાય છે. પારખની ગતિ છે ને સદગુરુ પાસે હોય. અને તરત કીધું કે બેટા રોવે છે કેમ, સંતાન આવી ગયું છે ને રોવે કેમ? કે બાપુ આશીર્વાદ એવો તમારો ફળ્યો છે, પણ ભોળાનાથે રૂબરૂ કીધું કે 5 વર્ષનું આયુષ છે. અને સંતના મુખમાંથી નીકળી ગયું કે તારું કલ્યાણ થો. હવે કલ્યાણ થવું તે પેલી એ કીધું કે બાપુ તમારો આશીર્વાદ તમારી જોડે, હવે હું છૂટી. આ બાળકને હવે આયુષ્યમાન ભવનનો આશીર્વાદ આલ્યો છે તો હવે તમારે પૂરો કરવાનો. સંતને ખબર પડી ગઈ કે મારું પેલું ભોળાનાથે 5 વર્ષનું કીધું છે ને આપણે 100 વર્ષનું આયુષ્ય આલીને બેસી ગયા, હવે તો આ આશીર્વાદ આપણો આપણે જૂઠા પડે. સંતોએ જુગતી કરી. જો સદગુરુ મહારાજ જુગતી કરે, બીજું કાંઈ ના કરે. જુગતી વિનાની મુક્તિ નથી.
અને ગુરુ મહારાજ સંતો બધા લઈને કે આપણે હેલો બ્રહ્મલોકમાં જઈએ બ્રહ્માજી પાસે. બ્રહ્માજી પાસે ગયા, સંતોએ પ્રણામ કર્યા. પ્રણામ કર્યા એટલે બ્રહ્માજી કે આયુષ્માન ભવ, આયુષ્માન ભવ. પેલા છોકરાને એમ કરીને આમ પગે લગાડ્યું. તો બ્રહ્માજી કીધું કે આયુષ્માન ભવ, 100 વર્ષનો થા. બાપુ હવે તમારે જોવાનું. કે કેમ? કે ભોળાનાથનો આશીર્વાદ છે કે 5 વર્ષનું જ આયુષ્ય, હવે તમે 100 વર્ષનું આયુષ્ય આલ્યું, હવે તમે ખોટા પડો એ તમારે જોવાનું. બ્રહ્માજી કે હું હલવાનો, જો કાળા માથાનું માનવી શું કરે? કે તને બ્રહ્માજી કે હવે આશીર્વાદ ખોટો ન પડે, આપણે હેડો વિષ્ણુ લોકમાં. ત્યાંથી બધા નીકળ્યા, વિષ્ણુ લોકમાં આવ્યા. વિષ્ણુ ભગવાનને સ્વર્ગમાં પ્રાર્થના કરી, બધા કહો આ તો સંતો બ્રહ્માજી બધા આયા કે હા, પ્રણામ કર્યા, બાપુ નમો નારાયણ, આયુષ્માન ભવ, આયુષ્માન ભવ. પેલો છોકરો આમ કરીને આગળ કર્યું, આયુષ્માન ભવ હો વર્ણો. બાપુ હવે તમારે જોવાનું. બ્રહ્માજી કે આપણે સુતા કે છે શું આ બધી બલા શું છે એમ? વિષ્ણુ ભગવાન કે આ બધું છે શું? કે ભગવાન શિવનો આવો આશીર્વાદ છે, 5 વર્ષનું આયુષ, પછી આગળ વધે. તો કે તમે 100 વર્ષના આશીર્વાદ આલીને બેઠા છો, હવે જૂઠા પડશો. તો કે આપણે ભોળાનાથ પાસે હેડો ને, જુગતી આપણી કરી, વિષ્ણુ બધી લીલા આવડે, કૃષ્ણ લીલા કરી, રોમ લીલા કરી, એને બધી લીલા આવડે. અને ત્યાંથી ભોળાનાથના કૈલાસ ધામમાં જ્યાં બધા વંદન કરી ઉભા રહે. ઓહો, આ તો ઇન્દ્ર બધા આયા, વંદન કર્યા. એક બે ત્રણ જણાને આયુષ્માન આયુષ્માન કરીને છોકરાને આઘું કર્યું. ભોળાનાથ કે 100 વર્ષનું આયુષ, આયુષ્માન ભવ. કે બાપુ હવે તમે હાસવો, તમારું છે. કે કેવી રીતનું? કે કાશી નગરમાં જે બ્રાહ્મણના ઘેર દીકરાને તમે એવું આયુષ આલીને આયા હતા, 5 વર્ષ જીવશે, ઈ રહ્યો જ છે. હવે 100 વર્ષ તમે કીધા છે, તમે હાચવો. ભોળોનાથ કે હવે આવું મારું છે, હાચવવું પડે. તમારા મૃત્યુ લોકનો 100 વર્ષે 100 વર્ષ થાય ને તો અમારે એક જ દાડો થાય, તો મારા 5 વર્ષના 100 વર્ષના હિસાબથી ગણી લો. ગુરુ મહારાજ આવી જુગતી કરી હતી અને ઈ 84 ભમતો ભમતો આવ્યો સાહેબ. અને પછી એનું ભગવાન ભોળાનાથે એનું નામ માર્કંડ ઋષિ પાડ્યું. અને એ માર્કંડ ઋષિ બહુ તત્વજ્ઞાની બન્યો ને ત્યારે એને કીધું કે આપણે હતા કયો ને આયા કયો, એનું પ્રમાણ આપ્યું વાણીમાં કે અસલ યુગમાં એ નતો કોઈનો આધાર, એ 50 કરોડમાં એ જ પાણી રે.
એ એમાં નિરંજન હતા નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી રે. એ ગુરુ મારા મહામંત્રનો આ તો મોટો છે મહિમા, એ વખાણું બ્રહ્મના એ ભેદમાં રે. એ જેના આવા ઋષિ મુનિ જપતા હતા જાપ, એ હરિ નોતા ચાર વેદમાં રે. સાહેબ, અસલ યુગમાં નતો આધાર, ઈ જગ્યાએ તું હતો. કેમ, કેવી રીતનો? તો સંતો મહાપુરુષો પ્રમાણ જો સેકન્ડનો બોધ થાય હો, લક્ષ કરવા વાળો અજીતભાઈ લઈ જાય. કેવી રીતના તમે હતા એની વાત કરું હું. આ મારી પાસે આવ્યું કાપડ છે, હાલ મારી પાસે આવ્યું છે, પણ ઈ કાપડ કોકની દુકાનમાં હતું. આપણે હાલ મંડપની છે તો સમજો ચોક આપણે હતા ત્યાં મંડપમાં આવ્યા છે. એમાં કાપડ કોકની દુકાનમાં હતું, દુકાન વાળો રિટેલર પાસેથી લાવે, રિટેલર વાળો વળી જથ્થાબંધ વેપારી પાસેથી લાવે, જથ્થાબંધ વેપારી વાળો વળી છે ફેક્ટરી મોટી હોય એમાંથી લાવે, ફેક્ટરી વાળા પાસેથી પહેલું તમારે મિલમાં હતું, મિલમાં મિલ વાળો ક્યાંથી લાયો કે કોકના ખેતરમાંથી રૂ લાયો છે મહારાજ, અને રૂનું વણી વણીને આનું કાપડ બનાવ્યું. તો કે રૂ ઈ કયો હતું? કે ખેડૂતના ખેતરમાં હતું. ખેતરમાં શેમાં હતું? કે કપાસની જે કેરી આવે ને એમાં હતું. કેરી કયો હતી? તો કપાસના છોડમાં હતી. કપાસનો છોડ કયો હતો? પૃથ્વીમાં હતો. બીજ ને બીજ પૃથ્વીમાં હતો. હવે પૃથ્વી કયો હતી? કે પૃથ્વી પાણીમાં છે. વિજ્ઞાને સંશોધન કરે, સંતોએ તો સંશોધન કરેલું જ છે કે પૃથ્વી પાણીમાં છે. હવે પાણી કયો હતું? તો પાણી અગ્નિમાં હતું. અગ્નિ કયો હતી? તો અગ્નિ વાયુમાં હતી. વાયુ કયો હતો? પવન. પવન કયો? કે આકાશમાં. હવે આ જળ, પૃથ્વી, વાયુ, આકાશ ને પવન, આ પાંચ તત્વ ભેળા થાય ને એ પાંચ કયો હતો? તે પ્રકૃતિમાં હતા. પોતાની બનેલી આ પ્રકૃતિ હતી. પ્રકૃતિ કયો હતી? પ્રકૃતિ બ્રહ્મમાં હતી, જેને જગતગુરુ શંકરાચાર્ય કે જગત સબ મિથ્યા બ્રહ્મ સત્ય હૈ. બધું બ્રહ્મ. અને દાસ શંકર પણ કીધા કે બ્રહ્મ રૂપ ભાવે બ્રહ્માંડ ને રે, જેની વરતી અખંડ બ્રહ્માકાર, સાહેબ, ઈ બ્રહ્મ કયો હતો? તો સદગુરુ નિરાજ મહારાજ એવું બોલે, હમસે બ્રહ્મ, ઈ બ્રહ્મ મારામાં હતો અને હું તો હતો. બસ આ સ્વરૂપનું જ્ઞાન તરત બોલ. અને ઈ મહાપુરુષોની વાત કે હતો તું કયો કે કોઈનો આધાર નતો, એ તું હતો પણ આયો શું કયો? આઈને તું આ ત્રિગુણી માયા વેટાઈ ગયો. હવે આમાંથી છૂટવું હોય તો એ ત્રણ પ્રકારની ત્રિગુણી માયા છે, એને રાજસી માયા, તામસી માયા અને સત્વગુણી માયા. ભગવાન કૃષ્ણજી પણ ગીતામાં અર્જુનને કહે, અર્જુન, તમામ પૃથ્વી ઉપરના જીવ છે ને એ મારી ત્રિગુણી માયામાં ફસાયેલા છે. કોક સદગુરુ મળી જાય, કોઈ તત્વજ્ઞાની સંત મળી જાય અને તારે જો આ સ્વરૂપનું જ્ઞાન કરવું હોય ને તો કોક સદગુરુ પાસે જઈને કરજે. ઓમો આ દેહ તું નથી. આપણે દેહને માનીને બેસી ગયા છે કે આ હું છું, હું છું, હું છું, પણ હું છે કેવી રીતનો એને ઓળખો. સાહેબ, આપણા ભારત ભૂમિનો પરમ પ્રગટ પરમાત્મા કૃષ્ણજી જેને કહી શકાય ને, એ દુનિયાની અંદર એવું બોલ્યો છે ને, જો કદાચ આપણે એને ખ્યાલ રાખે ને એના વાતમાં ધ્યાન રાખે ને તો ભારત ભૂમિ જેવી બીજી જે ભૂમિ નથી નવખંડમાં. અને એને કીધું છે કૃષ્ણજીએ, જો બાઇબલમાં જેને કીધું ને એને એમ કીધું કે હું કંઈક આ ગોડ્સ પાવર છે, એ મારા પ્રભુનો પાવર છે ને અમે એના અજવાળે ચાલીએ છીએ. કુરાનમાં વળી મોહમ્મદ પેગમ્બરે એવું કીધું કે અલ્લાહનું નૂર છે ને હું એનો સંદેશાવાહક છું. એક ભગવાન કૃષ્ણ જ એવું કહે કે અર્જુન, જે કરું એ હું કરું છું. બોલો, હે પેલા બધા કહે છે કે અમે એના ચાકર છે, અને આ તો કહે છે કે અર્જુન હું જ કરું છું આ બધું, પણ હું કેવી રીતનો છું એને ઓળખવો હોય ને તો સદગુરુ મહારાજના ચરણમાં જઈ એનું ચરણ શું છે પેલું સદગુરુ મહારાજને એ ઓળખવું. સદગુરુ મહારાજનું ચરણ કોઈ પગ નથી. કેમ? સંતોએ કીધું છે કે વાતો કરે મોટી મોટી, સાચી વાતની ખબર નથી. સદગુરુ થઈને બેઠો ગાદી પર ને પગ ધોવરાવે ભાઈ. એ ચરણામતનો એ ભેદ ના જાણે અને કે છે બધું કરું છું હું, વાતો કરે મોટી મોટી. સાહેબ વાત કરે પણ ચરણ શું? સદગુરુ મહારાજની નાભી ચક્રમાંથી નીકળેલો જો અવાજ, જે વચન છે ને, એ વચન છે, ચરણ છે ને, એમાં રે તો બેડો પાર.
વચને વરી જાય વિશ્વાસી નારા પૂજાય તને દેવો. રામ અને કૃષ્ણ ઝળકે આ જગતમાં, પુરાણમાં દાખલો લેવો. સાહેબ, એ ગુરુ મહારાજના વચન મળ્યા અને વચન એ જ ચરણ, બીજું કોઈ નહીં. અને એટલે કે 84 ભમતો ભમતો આવ્યો જીવના પોત ભૂતોનું શરીર મળ્યું. અને હવે આ સમયમાં જો કદાચ આપણી આપણને નહીં ઓળખે ને તો મોટામાં મોટો આત્મહત્યારો ઈરો કહેવાય. આત્મહત્યા એટલે એવું નહીં કે દવા પીને મરી જાવું, ફોસો ખાઈને મરી જાવું, રેલવે પડીને મરી જાવું, એ આત્મહત્યા નથી. એ તો જીવન ટૂંકાયું. પણ પોતે પોતાને ન જાણે ને મોટામાં મોટો આત્મહત્યારો છે. અને એટલે સંતો કહે છે, ગુરુ ચરણે તેના વાત નહીં જાણજો. આપણે તો મામૂલી મામૂલી કોકના પણ સાયકલ કે ગાડીઓ હશે, કોકના પણ કદાચ રૂપિયા હશે. મીરાબાઈ તો મોટી મેવાડની મહારાણી, જેને ધન દોલતનો કોઈ પાર નહીં સાહેબ. હીરા માણેક રાજ રજવાડું, જેને દાસ દાસીઓ તો જેની સેવા કરે. સમય બન્યો ને કાશીના ઘાટમાં હાલ જેમ કુંભનો મેળો ભરાણો ને એ બધા સ્નાન કરવા ગયા, એમ મીરાબાઈ એક દાડો ગયા હતા. અત્યારે.